સુરતમાંથી માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે, જેને રામ રાખે તેને કોણ ચાખે તેવી ઘટના બની છે. પર્વત પાટિયા વિસ્તારમાં આવેલ રોયલ રેસિડેન્સીમાં એક કાર ચાલકે બે રમી રહેલા બાળકોને કચડ્યા હતા. બાળકોએ બૂમાબૂમ કરતા કાર ચાલક તુરંત કારમાંથી બહાર નીકળ્યો હતો અને એક બાળકને બહાર કાઢ્યો હતો, તો અન્ય એક નાના બાળકને બૂમાબૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી બાળકને કાઢ્યો હતો. આ સમગ્ર ઘટના નજીકમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. સદનસીબે આ ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો હતો. મળતી માહિતી પ્રમાણે પર્વત પાટિયા વિસ્તારમાં રોયલ રેસિડેન્સી આવેલી છે, જેમાં બે દિવસ પહેલા સોસાયટીમાં જ બે બાળકો રમી રહ્યા હતા. દરમિયાન એક યુવક પાર્ક કરેલી પોતાની કાર લઈને જવાનો પ્રયાસ કરી રહ્યો હતો. દરમિયાન કાર ચાલકને સોસાયટીના રસ્તા પર રમી રહેલા બાળકો નજરે ન ચડતા તેના પર કાર ચડાવી દીધી હતી. બૂમાબૂમ થતાં કાર ચાલક બહાર નીકળ્યો હતો. કાર ચાલક દ્વારા બાળકોને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેમાં કારના આગળના ભાગેથી મોટા બાળકને કાઢવામાં સફળતા મળી હતી, તો બીજી તરફ બૂમાબૂમ સાંભળીને દોડી આવેલી માતાએ કાર નીચેથી નાના બાળકને બહાર કાઢ્યું હતું. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી છે. ઘટનામાં બંને બાળકોનો આબાદ બચાવ થયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.